સાવલિયા હસ્તીને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. હવે ધોરણ HKGમાં પાંચમા નંબર ઉપર છે સાવલિયા વૈષ્ણવ કૌશલ રજનીકાંત, ઝડપથી સ્ટેજ પર આવશે. ચતુર્થ નંબર પર છે સોલંકી કરણ ગિરીશભાઈ. તૃતીય નંબર પર છે ભુવા મિરાલી જિગ્નેશભાઈ. કલકાણી અસ્મિતાબેન તથા જગદીશભાઈને વિનંતી કરીશ કે ઝડપથી સ્ટેજ પર આવશે. ડોડિયા જયશ્રીબેન તથા સંજયભાઈને વિનંતી કે તેઓ ઝડપથી સ્ટેજ પર આવશે. ભાદાણી શિલ્પાબેન તથા સુરેશભાઈને વિનંતી કે તેઓ ઝડપથી સ્ટેજ પર આવશે. દુધરેજિયા ઉર્વિશાબેન ભૂપેન્દ્રભાઈ, સાવલિયા ઉર્મિલાબેન તથા કિશોરભાઈ ઝડપથી સ્ટેજ પર આવશે. દ્વિતીય નંબર પર છે બે વિદ્યાર્થી શુક્લ ખ્યાતિ હિતેશભાઈ. હું વિનંતી કરીશ કલકાણી અસ્મિતાબેન તથા જગદીશભાઈને કે તેઓ તેમને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. દ્વિતીય નંબર પર છે મહિલાણી આરઝુ ઇનુશ ખાન. હું વિનંતી કરીશ ડોડિયા જયશ્રીબેન તથા સંજયભાઈને કે તેઓ આરઝુને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે.
હાલો, જે વાલીને વિદ્યાર્થીના સન્માનિત કરવાના છે તે વાલી પોતાના બાળકને, પોતાના સંતાનને સ્ટેજ પર ન લાવે, જેથી અવ્યવસ્થા ન સર્જાય. તાલીઓના જોરદાર ગડગડાટથી આ વિદ્યાર્થી મિત્રોને સન્માનિત કરીશું. તમામ વાલીઓને વિનંતી કે જોરદાર તાલીઓ પાડીને સુરમાં સુર પુરાવીશું.
શુક્લ ખ્યાતિ હિતેશભાઈ, હું વિનંતી કરીશ દુધરેજા ઉર્વિશાબેન તથા ભૂપેન્દ્રભાઈને કે તેઓ ખ્યાતિને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. ભુવા મિરાલી જિજ્ઞેશભાઈ, હું વિનંતી કરીશ સાવલિયા ઉર્મિલાબેન તથા કિશોરભાઈને કે તેઓ તેમને શિલ્ડ મોમેન્ટો દ્વારા સન્માનિત કરશે. કેજીનું ઇનામ વિતરણ પૂર્ણ થયા બાદ આપણે આપણો કાર્યક્રમનો દોર આગળ વધારીશું.
અરે યાર, આજે તું મોડો આવ્યો અને હોમવર્ક પણ નથી કર્યું.
અરે યાર, આજે લાઈટ નહોતી.
મીણબત્તી કરાય ને.
અરે માચીસ નહોતી.
માચીસ કેમ નહોતી?
અરે મંદિરમાં હતી.
મંદિરમાંથી લેવાય ને.
અરે હું નાહ્યો નહોતો.
કેમ?
યાર આજે પાણી નહોતું.
પાણી કેમ નહોતું?
યાર મોટર ચાલતી નહોતી.
મોટર કેમ નહોતી ચાલતી?
અરે પહેલા તો કીધું લાઈટ જ નહોતી.
અરે યાર, આ બધું છોડ ને, તો અહીંયા તો લાઈટ છે ને, તો ચાલો આપણે નિહાળીએ નાના નાના ભૂલકાઓની કૃતિ. અમારા સાંદીપનીના સ્ટુડન્ટ કેજીના બાળકો જોરદાર પરફોર્મન્સ લઈને આવી રહ્યા છે,
જે બાલગીતના શબ્દો છે પંડિત ચાલ્યા જાય છે.
તો તેને આપણે તાલીઓના ગડગડાટ.
ધન્યવાદ.
ભગવાનની જેમ ભમતા રહેવું.
ઝરણું થઈ તરતા રહેવું,
વાંસળીની જેમ વાગતા રહેવું, ઝરણાની જેમ દળતા રમતા ને અમારા નાના નાના ભૂલકાઓને પણ પોતાની શક્તિ પ્રદર્શિત કરવી છે.
તેઓને પણ વાંસળીની જેમ પોતાના સૂર તમારા સુધી પહોંચાડવાની ઈચ્છા છે. તો ચાલો સૌ સાથે મળીને નિહાળીએ નટખટ અને નિર્દોષ એવા કેજીના બાળકોનું બાલગીત, જેના શબ્દો છે તબડક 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 તબડક.
અઠટ અને નિર્દોષ એવા કેજીના બાળકોનું બાલગીત છે. શબ્દો છે.
ચાલો આવકારીએ જોરદાર તાલીઓથી.
અરે વાહ, આ સરસ નાના એવા ભૂલકાઓના પરફોર્મન્સને આપણે ખૂબ તાલીઓથી વધાવી લઈશું.
ભગવાન બધી જગ્યાએ હાજર ન.
दोस्तों, आपने एक वाक्य सुना होगा कि माँ के कदमों में जन्नत होती है।
तो किसी ने माँ से सवाल किया कि अगर आपके कदमों से जन्नत ले ली जाए और कहा जाए कुछ और मांग लो, तो आप खुदा से क्या मांगोगे?
माँ किसे कहते हैं? वो सबसे ज्यादा वही जानता है जिसकी माँ नहीं है। नहीं, मेरी भी माँ नहीं है। पता है वो कैसे मरी? मैंने उसका खून किया है, क्योंकि जब मैं पैदा हुआ, दुनिया में पहली सांस ली, तो अब मेरी माँ ने आखिरी सांस ली थी। कहते हैं भगवान पापियों को सजा देता है। एक ताजा जन्मा हुआ बच्चा क्या गुनाह कर सकता है जो भगवान ने मुझे ये सजा दी? शायद मैंने पैदा होते ही माँ को डस लिया, यही मेरा गुनाह है। ओ भगवान, ये गुनाह की सजा मुझे दे। ये भगवान भी अजीब सी चीज है, किसी की नैया पार लगाता है तो किसी की मैया मार गिराता है। बेखौफ होकर दुनिया को कठपुतली की तरह नचाता है। अपना वजूद बताने के लिए कहीं भुजाल लाता है तो कहीं अकाल गिराता है। जब उसको माँ की जरूरत महसूस हुई तो खुद के वास्ते दो दो माओ का प्यार बंटवा लिया। हे देवकी के कोख से जन्म लेकर यशोदा की गोद में खेलने वाले, तू दुनिया की क्या खबर रख सकता है? लेकिन तुझे क्या पता माँ की गोदें क्या होती है। माखन नहीं मिलने पर तू माखन भी चुरा सकता है। मुझे ये तो बता, मैं माँ का दूध कहाँ से चुराऊं? माँ का आंचल कहाँ से लाऊं? माँ की ममता कहाँ से पाऊं? एक बिन माँ के बच्चे को कौन चुना स्टोरी और कौन। भगवान बनना आसान है भगवान, लेकिन यतीम बन के तो दिखाओ। बहुत मुश्किल है भगवान, बहुत मुश्किल है। माँ
माँ आखिर माँ होती है, तो हम ऐसे ही एक माँ डिजिटल कृति देखते हैं।
ભગવાન બધી જગ્યાએ હાજર ન રહી શકે એટલે તેમણે મમ્મીનું સર્જન કર્યું. મમ્મી એટલે સૌની પહેલા ઉઠે અને સૌ ઊંઘે પછી ઊંઘે. મમ્મીની રોટલી જ દડાની જેમ ફૂલે.